ગંભીરા બ્રિજના તૂટેલા ભાગ પર સ્ટીલનું માળખું મુકાશે. માળખું બ્રિજ પાસે લાવવામાં આવ્યું. કામગીરી પૂરજોશમાં.
મુજપુરથી ગંભીરા ગામને જોડતો મુજપુર ગંભીરા બ્રિજ ફરી એકવાર જીવંત બનવા જઈ રહ્યો છે. બ્રિજના પુનઃ પ્રારંભ માટે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તૂટેલા ભાગ પર સ્ટીલનું મજબૂત માળખું બેસાડવાની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. બ્રિજના કોલમ પર બેઠક તૈયાર તૈયાર કરવામાં આવી છે અને સ્ટીલનું માળખું સ્થળ પર લાવવામાં આવ્યું છે. ઇજનેરોની દેખરેખ હેઠળ મજૂરો ઝડપથી કામ પૂર્ણ કરવા પ્રયત્નશીલ છે. જૂનો બ્રિજ ટૂંક સમયમાં લાઇટ વ્હીકલ માટે ખુલ્લો મૂકવામાં આવશે. બ્રિજ શરૂ થતાં હજારો લોકોને મોટી રાહત મળશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને કંપનીઓમાં નોકરી કરવા જતા કર્મચારીઓ માટે મુસાફરી સરળ બનશે. ઉલ્લેખનીય છે કે નવ જુલાઈ બે હજાર પચીસના રોજ આ બ્રિજનો એક ભાગ અચાનક તૂટી પડ્યો હતો, જેમાં બાવીસ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી હતી.